કોઈની નિંદા કરીને પણ આપણે જાગરણનો ઉજાગરો કરી શકીએ છીએ. જય માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આપણે જાણીએ કે દશામાનું જાગરણ સાચા અર્થે કઈ રીતે કરવું જોઈએ. તો હું તમને તમામ લોકોને સટીક જાણકારી આપીશ. તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવી તમામ જાણકારી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો આજે આપણે વાત કરીએ કે દશામાનું જાગરણ સાચા અર્થે કઈ રીતે કરવું જોઈએ. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે દશામાના જાગરણના દિવસે આપણે ધાર્મિક વાતાવરણ કરવું જોઈએ. સૌપ્રથમ તો ઘરના અંદર આપણે માતાજીને ભોગ લગાવવો જોઈએ, દીવાબત્તી, આરતી, થાળ તમામ વસ્તુ એ દિવસે કરવી જોઈએ. દશામાના જાગરણના દિવસે આપણે વાર્તા સાંભળવી જોઈએ. માતાજીનું પિક્ચર પણ તમે જોઈ શકો છો. પણ કાળા કળિયુગના અંદર દશામાના જાગરણના દિવસે લોકો હોટલે જશે, દરિયાકાંઠે જશે, તો આવી રીતે દશામાનું જાગરણ ના થાય. કોઈની નિંદા કરીને આપણે દશામાનું જાગરણ નહીં, આને ઉજાગરો કહેવાય છે. ખૂંખાર મેલડી માતાના માળીએ પણ અદ્ભુત વાત કરી હતી કે દશામાનું જાગરણ સાચા અર્થે જો કરવું હોય તો એ દિવસે આખી રાત જો તમે મંત્ર સ્મરણ કરો છો તો પણ જાગરણના દિવસે આપણે દશામાનો જે મહામંત્ર છે, આ મહામંત્રનો જાપ થઈ જાય તો પણ દશામાના આશીર્વાદ અચૂક મળે છે. ઘરના અંદરની તમામ દરિદ્રતા દૂર કરવા માટે આપણે કેટ કેટલા વ્રત કરીએ છીએ. આ દસે દસ દિવસ માતાજીને રાજી કરવા માટે આપણે ધૂપ, ધીમાડા, અગરબત્તી, થાળ, પૂજા, આરતી તમામે તમામ વસ્તુ કરી. તો ખાલી જાગરણના દિવસે આપણે આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે કોઈની નિંદા કરવી નહીં. અરસપરસનું વાતાવરણ ધાર્મિક કઈ રીતે બનાવવું તે આપણા હાથમાં છે. નાના બાળકોને ધાર્મિક સ્થળે લઈ જવું જોઈએ, એ દરેક મા બાપની ફરજ આવે છે. તો તમે પણ આ રીતે દશામાનું જાગરણ કરી શકો છો. ત્યાં સુધી રાજી રહેજો. જય માતાજી.